दुल्हन दो, दुल्हन दो, दुनिया वाले दुल्हन दो, हिंदुस्तान मेरा है, पाकिस्तान मेरा है। दुल्हन दो, दुल्हन दो, दुनिया वाले दुल्हन दो, हिंदुस्तान मेरा है, पाकिस्तान मेरा है।
જય ભૂતનાથ, જય જળવાળી બાબા. અત્યારે ભૂતનાથને પૂજા કરવાનો સમય થઈ ગયો છે, પણ હું તેમની પૂજા કરી લઉં. હવે મારા સમાધિનો સમય થઈ ગયો છે. જય ભૂતનાથ, જય ભૂતનાથ, જય.
અરે સાધુ મહારાજ, મારા પ્રણામ. અરે બાપુ તો સમાધિમાં છે. અરે બાપુ, તમારે મારો દોષ ભાંગવાનો છે. અરે બાપુ, દુઃખના લીધે હું તમારી પાસે આવી છું. પાટણનો કર્ણદેવ વાઘેલા આજે મને તેડવા આવવાનો છે. હું ચોથી રાણી તરીકે ત્યાં જવાની છું અને પાટણને કર્ણદેવને વાઘેલાને બીજી ત્રણ રાણીઓ છે અને હું ચોથી રાણી તરીકે ત્યાં જાઉં અને મારું માન ન રહે તો હું શું કરું? તેથી કર્ણદેવ મને પરણે અને હું તેને પરણું, એવું કાંઈક કરો.
તું જે કહે છે એ આશીર્વાદ દેવાનો મારો હક નથી. પહેલા તારા ગંદા પગ ધોઈને આવ, પછી મારા ગુરુનો આશીર્વાદ લે, ત્યારબાદ બોલ તારે શું જોઈએ છે?
અરે બાપુ, પાટણનો કર્ણદેવ વાઘેલા આજે મને પરણવા આવવાનો છે. હું તેને બીજી ત્રણ રાણીઓ છે. હું ચોથી રાણી થઈશ અને ત્યાં જવું, મારું માન ન રહે તો એવું કાંઈક કરો કે બાપુ, પાટણનો કર્ણદેવ બીજી ત્રણ રાણીને ભૂલી જાય, માત્ર મારી સાથે જ રહે.
तो एक काम कर, थोड़ा सा चुकड़ी तेल लेकर आओ, फिर मैं तुझे एक मंत्र देता हूँ। ओम ह्रीं क्लीं चामुंडाय विचाय नमः। ओम ह्रीं क्लीं चामुंडाय विचाय नमः। ઓમ હ્રીં ક્લીં ચામુંડાય વિચાય નમઃ. હે ગુરુદેવ, તમારા આશીર્વાદ આમાં ઉમેરો. આ તેલ મેં મંદિર દીધું છે, આ મંદિર તેલ તારી પાસે રાખજે અને જ્યારે તારા પતિ કર્ણદેવ વાઘેલા તારા ઓરડામાં સુવા આવે ત્યારે એના શરીર પર લગાવી દેજે. ત્યાર પછી તારો જ થઈને રહેશે અને તું જે કહીશ ને એમ જ થશે. પરંતુ એક વાતનું તું ધ્યાન રાખજે કે આ તેલ નીચે પડવું જોઈએ નહીં, નહીં તો તારી પાછળ પાછળ આવશે. જય ભૂતનાથ, જય.
અરે પ્રધાનજી, જાનને જવાનો સમય થઈ ગયો છે, તે માટે આપણે તેને વિદાય આપી દઈએ.
અરે મહારાજ, જાન આવી ગઈ છે.
સારું, ચાલો આપણે મંગળિયું ગાય. પેલું પેલું મંગલિયું વરતાય રે.
પેલે મંગળ સેનારે દાન દેવાય રે.
પેલે મંગલ સોનાના દાન દેવાય રે.
આમ કરી પેલું મંગળ પૂરું થાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ સેનારે દાન દેવાય રે.
બીજે મંગળ ગાયુના દાન દેવાય રે.
આમ કરી બીજું મંગળ પૂરું થાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ સેનારે દાન દેવાય રે.
ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
આમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે.
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથે મંગળ સેનારે દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે આમ કરી ચોથું મંગળ પૂરું થાય રે.
અરે પ્રધાનજી, જાનને જવાનો સમય થઈ ગયો છે, તે માટે આપણે તેને વિદાય આપી દઈએ.
અરે પ્રધાન, ચાલો હવે આપણે પાટણ તરફ રવાના થઈ જઈએ. પાટણ હજી ઘણું દૂર છે.
હા મહારાજ, સારું, ચાલો આપણે જઈએ.
ચાલો પ્રધાન, હવે રાત પડી ગઈ છે, આપણે આ વડલાની વાવ પાસે રોકાઈ જઈએ.
હા મહારાજ, સારું, પણ અહીંયા રોકાવાની સારી જગ્યા છે અને રાત્રે બહાર નીકળવું સારું નથી, તે માટે આપણે અહીંયા રોકાઈ જઈએ.
જાનૈયાને કહી દેજો કે કોઈ આગા પાછા ન થાય. અહીંયાની જમીન કેવી હોય કેવી ના હોય કોને ખબર.
હા મહારાજ, સારું.
ચાલો આપણે જઈએ.
ચાલો.
હે સૈયર, મને બહુ પાણીની તરસ લાગી છે. ચાલ, જે સામે વાવ છે ત્યાં પાણી પીવા જઈએ. અત્યારે બહુ તરસ લાગી છે, ચાલો આપણે જઈએ. આ બધા સૂતા છે, તેમને જગાડવા નથી. આપણે બે જઈએ, પાણી પીતાવી. આ સાધુ મહારાજે તને તેલ આપ્યું હતું, ક્યાં ગયું? તો લાય, તે તારાથી સચવાશે નહીં, મને આપી દે. ચાલ આપણે બે જઈને પાણી પીતાવી. અરે આ તેલ તો ઢોળાઈ ગયું.
પડ્યું છું. હું બાબરો.
એ પ્રધાન.
કહો મહારાજ.
ચાલો આપણે પાટણ તરફ જઈએ, સવાર થઈ ગઈ છે.
સારું મહારાજ, ચાલો આપણે જઈએ.
જાનમેરથી હું ચોથી રાણીને પરણીને લાવ્યો છું. ચાલો અત્યારે હું તેના મહેલે જાઉં.
સારું, જાઓ.
અરે, આ અવાજ કોનો છે? કોણ છે તું?
અરે, હું તારી ચોથી રાણીનો કાર છું.
અરે, કોણ છે તું? મારી સામે આવ.
અરે, હું તારો કાર બાબરો.
અરે બાબરા, તું?
હા, હું બાબરો કર્ણદેવ વાઘેલા.
બાબરા, તું મારા માર્ગમાંથી હટી જા.
હું તને તારી રાણી સાથે મહેલમાં ન જવા દઉં. હું તારા માર્ગમાંથી ન ખસું.
તારે મારા માર્ગમાંથી ખસવું પડશે.
તો તારે મારા માર્ગમાંથી ખસવાનું હોય તો તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે.
તો હું યુદ્ધ કરવા તૈયાર છું બાબરા.
તો બાબરો પણ યુદ્ધ કરવા તૈયાર છે. મારી શક્તિ ઓછી થઈ ગઈ છે એટલે હું અહીંથી પાછો જાઉં છું.
અરે, સવાર થઈ ગઈ છે એટલે બાબરાનું બળ ઘટી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, હું તેને કાલે જોઈ લઈશ કેમ મારા માર્ગમાં આડો આવે. અરે બાબરા, તું આજે પણ મારા માર્ગમાં આડો આવ્યો.
મેં તને કહ્યું નતું, મારી માટે ધુતેલીનું તાણ પડ્યું છે, તેની માટે હું તારી પાછળ પાછળ આવું છું.
અરે, શું કહે છે બાબરા? મારી રાણીએ તારા માથે ધૂપેલીનું તેલ નાખ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે તું મારા માર્ગમાંથી હટી જા.
તો એમ છે, ચાલ મારી સાથે યુદ્ધ કરવા તૈયાર.
તો ચાલ, હું યુદ્ધ કરવા તૈયાર.
સવાર પડી ગઈ છે, મારી શક્તિ ઓછી થઈ ગઈ છે, અહીંયાથી હું પાછો જાઉં.
અરે, આજે પણ બાબરો મારી સાથે આખી રાત લડ્યો, પણ કાંઈ વાંધો નહીં, હું તેને કાલે જોઈ લઈશ. અરે બાબરા, હું તને હજી પણ કહું છું, હું તને ક્યાંય નડતો નથી, મારા માર્ગમાંથી હટી જા.
શું તું બાબરાને કહે છે?
હા.
તારે તારે સીધી સત્સંગ શરૂ કરવી હોય તો તારે મારી એક શરત કબૂલ કરવી પડશે.
હા, બોલ બાબરા, તારી શું શરત છે?
તારે દર મધરાતે તારા પાટણમાં જે શમશાન છે,
હા, શમશાન છે.
તારે તાર દર મધરાતે એક ગાડું બાકડા અને એક માણસ ભોગ પહોંચાડવાનો છે.
શું કહ્યું બાબરા? એક ગાડું બાકરા અને એક માણસનો ભોગ?
હા, જો જે દિવસે તે એક ગાડું બાકડા અને એક માણસને ભોગ ન પહોંચ્યો તે દિવસે તારી પાટણ હોમ મચાવી દઈશ.
હા બાબરા, દર મધરાતે પાટણના શમશાનમાં એક ગાડું બાકરા અને એક માણસનો ભોગ ચડી જશે. અત્યારે તું મારા માર્ગમાંથી હટી જા.
હો મહારાજ.
આજે હું ચોથી રાણીને પરણીને આવ્યો છું, એનું મને દુઃખ પણ છે અને મૂંઝવણ પણ છે, આનંદ પણ છે અને મૂંઝવણ પણ છે, પણ કાંઈ વાંધો નહીં.
બરાબર છે.
કવિરાજ, તમે દુઆ ગાઓ અને કસુંબો પાઈને દુઆની રમઝટ બોલાવો.
ઓલો બધો પી ગયો.
જગદંબા તું જોગણી અને માં જપીએ દિવસ ને રાત, અખંડ તારા દીવડા બળે માં પ્રગટ આપો આપ.
અરે મહારાજ, તમારો માસિયાર ભાઈ હરપાલદેવ મકવાણા આવ્યો છે.
શું કહ્યું? હરપાલદેવ મકવાણા આવ્યો છે? તેને અંદર બોલાવો.
સારું, બોલાવું.
હું અહીં 5 દિવસથી આવ્યો છું અને જોઉં છું કે તમારા ચહેરા પર ઉદાસી છવાયેલી છે, તેનું શું કારણ છે?
ના ના ભાઈ, એવું કાંઈ નથી.
તમે મને કારણ ન જણાવો તો તમને મારા સમ છે.
એ ઉદાસીનું કારણ છે કે આજે બ્રહ્મપુત્રીના એકના એક દીકરાનું આજે ભોગ ચડવાનું છે, એ વાતનું મને દુઃખ છે.
તો આજની ઉદાસીનું કારણ છે કે એક વિધવા સાવ નિર્ધાર બની જશે, તેનો એકને એકનો પુત્ર નો ભોગ ચડી જશે. તો કર્ણદેવ સાંભળો, પાટણના શમશાનમાં હું હરપાલદેવ જઈશ અને જ્યાં સુધી બાબરાનો વધ નહીં કરું ત્યાં સુધી પાછો નહીં ફરું.
અરે શું કહ્યું તમે? પાટણની રક્ષા કરશો?
હા.
તો હાલો તલવાર, હાલો તલવાર અને મા શક્તિ તમારી સહાય કરશે.
સારું ભાઈ, પાટણના શમશાનમાં આવી ગયો છું. ચાલો તે વૃક્ષની નીચે હું પોરો ખાઉં. બાબરાનો સમય થશે એટલે એ આવી જશે. અરે બાબરા, આજે તને માણસનો ભોગ નહીં મળે.
તો ચાલ, મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ.
હા, હું યુદ્ધ કરવા તૈયાર છું.
સવાર પડી ગઈ છે, મારી શક્તિ ઓછી થઈ ગઈ છે.
અરે બાબરા, તું યુદ્ધ કરવા આવ્યો છું
હા, હું યુદ્ધ કરવા તૈયાર છું.
તો ચાલ યુદ્ધ કરી.
મને મારી શક્તિ પાછી આપી દે.
હું તને તારી ચોટી પાછી આપીશ, પણ તારે મારી સાથે વચને બંધાવવું પડશે.
આ બાબરો વચન બંધાવો છું. હું પાટણની પ્રજાને હેરાન કરું છું, એમાં તને શું થાય છે?
કર્ણદેવના ચોથી રાણી મારા જીભના માનેલ બહેન છે, તેથી તું એમના મહેલે ન જાતો અને પાટણની પ્રજાને હેરાન ન કરતો.
તારા પર જીભના વાળેલા બેન છે તો મારા પર જીભના વાળેલા બેન છે. હા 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 હા.
કે મને જમાડ. જો હું એને જમાડ્યા વગર તે ભૂખ્યું પાછું જાય તો મારી ભૂમિકા લાજે અને મારો ધર્મ લાજે. તેથી હલો, મારી પાસે જે જમવાનું છે એ તમે જમી લો.
હું હજી ભૂખી છું હરપાલદેવ, મને જમાડ.
મારી પાસે જે હતું મેં તમને આપ્યું, તેથી હું હવે તમને મારી જાત ચીરીને આપીશ.
તું મને જમાડ.
મારી પાસે હવે બીજું કાંઈ જ નથી, તેથી આ હરપાલદેવ પોતાનું શીશ કાપીને તમને આપશે.
ઊભો રહે હરપાલદેવ, હું તારા કુળની દેવી, તે મને જમાડી છે, હું તારાથી પ્રસન્ન છું. તે તારે શું જોઈએ છે માંગી લે હરપાલદેવ.
હે માં, મારે બાબરા સાથે યુદ્ધ કરવાનું છે, તેથી હું તેને કેવી રીતે હરાવું?
અરે અરે બાબરા, બાબરો તારી સાથે યુદ્ધ કરવા આવે ત્યારે તેની ચોટલી કાપી અને તારી બાંધી લેજે.
એ હા મારી માં, સારું, હું પાટણના શમશાનમાં જઈશ અને તેની સાથે યુદ્ધ કરતી વખતે તેની ચોટી કાપીશ અને વચને બંધાવીશ. અરે બાબરા, તું મારી સાથે યુદ્ધ કરવા આવ્યો છું?
બાબરો યુદ્ધ કરવા તૈયાર છે.
તો ચાલ આપણે યુદ્ધ કરીએ.
અરે હરપાલદેવ, મને મારી ચોટલી પાછી આપી દે.
હું તને તારી ચોટલી પાછી આપીશ, પણ તારે મારી સાથે વચને બંધાવવું પડશે.
હું પાટણની પ્રજાને હેરાન કરું તો તને શું થાય છે?
કર્ણદેવ, મારા માસિયાર ભાઈ કર્ણદેવના ચોથી પત્ની મારા જીભના મારેલ બેન છે, તેથી તું તેમના મહેલમાં ન જાતો અને તેમને પ્રજાને હેરાન ન કરતો.
હું તમારા પણ જીભના મારેલા બેન છે, મારા પણ જીભના મારેલા બેન છે.
દેવ, મેં બાબરાને હરાવી તેને વચને બાંધ્યો છે.
અરે વાહ હરપાલદેવ મકવાણા, તમે બાબરાને હરાવીને મારું બહુ સારું કામ કર્યું છે. તો બોલો, તમારે શું જોઈ છે?
અરે, મારે કાંઈ જ જોતું નથી.
તમે મારા માટે આટલું બધું કર્યું છે તો હું તમે જેટલા ગામના તોરણ બાંધો, હું તમને તાંબાના પત્રે લખી આપીશ.
એ સારું. અરે, આ મેં કહી તો દીધું છે, પણ એ મારે આ આટલા બધા ગામમાં એકલાથી તોરણ નહીં બંધાય. તેથી હું મારી મા, મારા ભગવતીને બોલાવું છું. હે મા, તમારો દીકરો તમને બોલાવે છે.
અરે હરપાલદેવ, તને શેનું દુઃખ છે?
અરે, કર્ણાદેવે મને કહ્યું છે કે આતરથી સવાર સુધીમાં જેટલા ગામમાં તોરણ બાંધ એટલા ગામ તને તાંબાના પત્રમાં લખી આપી. તેથી હું બાબરાની મદદ લઉં.
હા, તો બાબરાને બોલાવ.
બાબરા, એ બાબરા! અરે હરપાલ દે અલા બાબરા, તને માતાજીના પ્રણામ.
અરે માતાજી, તમને મારા પ્રણામ.
અરે, આપણે ગામમાં તોરણ બાંધવા જવાનું છે, તેથી તું તારી સેનાને બોલા.
બાબર સેના હાજર.
ચલો, આપણે પહેલું તોરણ કીર્તિગઢમાં બાંધવાનું છે, તેથી આપણે કીર્તિગઢ ઉપર ચડાઈ કરી.
દુલ્હન દુલ્હન, દુનિયા વાલે દુલ્હન, હિન્દુસ્તાન મેરા હે, પાકિસ્તાન મેરા હે. દુલ્હન દુલ્હન, દુનિયા વાલે દુલ્હન, હિન્દુસ્તાન મેરા હે, પાકિસ્તાન મેરા હે.
અરે અમીર સુમરા, આ મારા બાપ દાદાના ગામ કીર્તિગઢ અને મારો દેવગીરી ઘોડો મને પાછો આપ.
હરપાલદેવ મકવાણા, તારો કીર્તિગઢ અને દેવગીરી ઘોડો પાછો દેવાનો નથી. જો તારે કીર્તિગઢ અને દેવગીરી ઘોડો જોતો હોય તો હમીર સુમરા ભેગું કરી લે યુદ્ધ.
હા, હું યુદ્ધ કરવા તૈયાર છું. બાબર સેના હાજર હો.
કર ચાલ હરપાલદેવ મકવાણા.
માતાજી, આપણે કીર્તિગઢમાં તોરણ બાંધી દીધું છે, તેથી હવે બીજું તોરણ ક્યાં બાંધી?
અરે હરપાદેવ, બીજું તોરણ ધામા બાંધો અને તેના બધા ગામડાઓમાં બાંધો.
એ સારું, બાબર સેના હાજર હો. માતાજી, હવે આપણે બીજા ગામમાં તોરણ બાંધી લીધા છે, તેથી આપણે ત્રીજા કયા ગામમાં તોરણ બાંધી?
અરે હરપાદેવ, ત્રીજું તોરણ પાટડીમાં બાંધો અને તેના બધા ગામડાઓમાં બાંધો.
એ સારું માં. હે માં, તોરણ બાંધતા બાંધતા સવાર થઈ ગઈ છે, તેથી આપણે આ ગામનું નામ શું રાખી?
અરે હરપાદેવ, આ ગામનું નામ દીઘડિયા રાખો.
એ સારું માં.